તો હેલો ગાઈસ, તો કેમ છો બધા? વારલા હોયા કે? તો welcome to Jigs Rathwa Vlogs. તો ફિલહાલ હું જઈ રહ્યો છું વિડીયો શૂટ કરવા માટે, જેતપુરપાવી જઈ રહ્યો છું. અને પહેલાં આપણે જવાનું છે જયાને લેવા, કેમ કે એ બી આવી રહ્યો છે મારી સાથે. અને ગાઈસ, આપણા વ્લોગ નહોતા આવતા, કેમ કે થોડા તમને જ્યારે બી વ્લોગ તમે પહેલનો આનાથી આગળવાળો વ્લોગ તમે જોયો હોય તો એમાં બી એ જ બોલ્યો હતો કે કંઈક કામમાં કામમાં કામમાં. તો ગાઈસ, એમાં હતું એવું કે મારા ઘરે વાસ્તુ પૂજન હતું, તો એ પતી ગયું છે. તો હવે હું બિલકુલ ફ્રી થઈ ગયો છું અને તમારા માટે નવા નવા વ્લોગ લાવવાની ટ્રાય કરીશ. તો કંઈ નહીં, વ્લોગમાં તમે બન્યા રહો. અને હવે નવી નવી જગ્યાએ જવાના છે અમે અને વ્લોગ બનાવવાના છે, તો બન્યા રહો વ્લોગમાં. અને ગાઈસ, પાંચસો સબસ્ક્રાઈબર બી થવા આવ્યા છે આપણી ચેનલની અંદર. તો જલ્દીથી આપણે એક હજાર સબસ્ક્રાઈબર કવર કરીએ અને આપણા ગોલને આગળ વધારીએ. તો કંઈ નહીં, આવા નવા તમને વ્લોગ જોવા મળતા રહેશે. તો કંઈ નહીં, બન્યા રહો વ્લોગમાં. તો જઈ રહ્યો છું હું જેતપુરપાવી. તો ટોની બી આવશે કદાચ, તો તમને એને બી મળાવીશું. તો આ વ્લોગમાં ગાઈસ બહુ મજા આવવાની છે, તો તમે બન્યા રહો અને જઈએ હવે જેતપુરપાવી. તો ગાઈસ, આપણી છે બાઇક સ્પ્લેન્ડર અને આ છે રસ્તો. આ સુખી કેનાલ છે ગાઈસ, પહેલાના વ્લોગમાં બી તમે જોઈ દશે કદાચ. તો કંઈ નહીં, હવે નીકળું હું જેતપુરપાવી જવા માટે. તો બન્યા રહો વ્લોગમાં. હવે હવે જરીક ચાલીએ તો કેવું આપણે દરેક અંગો દરીક છૂટું થઈ જાય એમ.
શરીર બધું છૂટું છૂટું થઈ જાય.
ભાઈ, આપણે ઘર બહી રહીએ તે પછી હા હા.
નહીં બનતું. મેં ઘડી જરીક જ વાર બેહું ચાલુ, જરીક વાર બેહું ચાલુ.
હવ, એમ થાય એમ.
તે ટકી બાચે કોતો ક્યાં ના પડી ગઈ હોય તો કોતી.
એવું થાય એમ.
ચાલ ચાલ જ કર્યું.
હા.
અને બેહી રહેવા દેતું નહીં.
હા.
ચલવે જ.
હા, પણ એ સારું કેવું પહેલના માનવો કેવું આપણે બધા આમ કામ કરવા વાળા માણસો હોતા એમ. અને હાવ કેવું બધું ખાતર વાળું ખાઈ ખાઈને બધા માણસો પાર જાય એમ.
પાર જા.
ખાલી આમ પડે ને તે બી પગ ભાગી જાય નહીં તે.
હાથ હાથ ભાગી જાય, પગ ભાગી જાય.
હા.
એવું જ બધું થઈ જાય.
હા.
અને પેલા મોના બધા પડી જાય તે વાગે તે હાથે પગ ભાગી જાય તે લાકડી બોલે ચાલવા જ બાંધે.
હા.
આ આવ્યો.
આયો સોરો આયો આવે ને યો. હા ભારે.
તમારા મોકલાનો સોરો.
કોઈ ઘેર નહીં લા?
જેતપુર.
જેતપુરજી એમ.
કાકો યાર, અમે બહુ વાતો કરી. કેવું કાકા? અવલ અવલ. કાકાની વાતો તમે સાંભળી, એ બહુ સરસ વાત કરે અને મને મતલબ કે ડાલા જોડે વાતો કરવાનું ઘણું ગમે, કેમ કે બધી જૂની જૂની વાતો જાણવામાં મને બહુ ઇન્ટરેસ્ટ છે, એટલા માટે. તો કઈ નહીં, હવે જઈએ જેતપુરપાવી. જયાને લઈ લીધો છે અને હવે જઈએ જેતપુરપાવી અને ટોની બી આવે છે, તો તમને ટોનીને બી મળાવીએ અને અમે બધા આજે ભેગા શૂટ કરવા જવાના છે. એમ તો કરતા હોય પણ કેવું કે તાજી અને તે જરીક મજા આવે એમ, બીજું કઈ નહીં. તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈસ, ફિલહાલ ફિલહાલ પહોંચ્યા છીએ ડુંગરવાટ અને નાસ્તાની દુકાનો જડતી ની અહીંયા છે, એ લઈ લે, જવા દે. શું છે, પૌવા હોયા કે નહીં? તો ગાઈસ, અમારો વિચાર છે પૌવા ખાવાનો, બટ હવે જોઈએ શું મળે છે એ. થઈ જશે ને? હા. તો ગાઈસ, આવી ગયો છે નાસ્તો અને હવે તો ગાઈસ, ફિલહાલ પહોંચ્યા છીએ લોકેશન પર અને હવે વિડીયો શૂટ કરીશું અને આપણી સાથે છે ટોનીભાઈ.
ના રે, ઓળખેલા મને ના, કોઈ નહીં ઓળખતા મને. શું કેવું? ચાલો બોલો, એક થી હજારો દેખડા બોલો, ઓગણ પચીસ કે કેમ થાય પછી હું પેલું કહેરા. ફોન આવ્યો.
તો આ છે જયો.
હેલો.
તો કંઈ નહીં, હવે શૂટ પતાવી દઈએ અને મળીએ તમને થોડી વાર પછી, કેમ કે હજુ અમારે શૂટ સ્ટાર્ટ જ બી નથી કર્યું, જસ્ટ હમણાં પહોંચ્યા છે અને ટોનીના ઘરે હતા, એક બે કલાક જેવું બેઠા, કેમ કે એક દોસ્ત આવ આવવાનું કીધું બટ એ આવ્યો નહીં, એટલે અમે પછી રાહ જોઈ જોઈને કંટાળી ગયા, એટલે અમે આવતા રહ્યા લોકેશન પર અને હવે શૂટ પતાવી દઈએ અને મળીએ તમને હવે થોડી વાર પછી. તો મિત્રો, આપણું મોસ્ટ ઓફલી શૂટ પતી ગયું છે અને મેં આવ્યો તો પાનની બોટલ લેવા, તો હવે જઈએ. તઈ બે ત્રણ રીલ શૂટ કરી, કેવું?
હવ શેર में आता है सुअर, अब भूंड खिलाता है.
ગાઈસ, શૂટ પતાવીને બેઠા છે અંકિતભાઈની દુકાને, જેતપુરપાવી. આ જોઈ શકો છો અંકિતભાઈ.
કેવું છે?
બસ શાંતિ છે.
તો એટલે અમે જેતપુર આવીએ તો અહીંયા બેસતા હોય છે અને લોકેશન, ચાર્જર, સોકેટ એ બધું ચડી જશે અહીંયા. તે તમે આવો અને અહીંયાથી બધું લીજો એમ, બીજું કશું તે કંઈ નહીં. મળીએ તમને હવે આગળ જઈને. ગાઈસ, આપણે આવી ગયા છે હવે જે આને મૂકવા અહીંયા ઘૂટિયા. હમ તો નજારો તમે જોઈ શકો છો. આ બાજુ છે સુખી ડેમ અને આ છે માખણીયો પર્વત ને આ બાજુ છે મારું ગામ. તો આજનો વ્લોગ અહીંયા ધ્યાન કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ તમને હવે નેક્સ્ટ વ્લોગમાં.